નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બાર ભૂગોળ વિષયમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે નકશાપૂર્તિ વિશે વાત કરવા જઈ રહ્યા છીએ. મિત્રો, બોર્ડના પ્રશ્નપત્રમાં વિભાગ ઈમાં આ પ્રમાણેની સૂચના આપેલી હશે. નીચે આપેલા પ્રશ્ન ક્રમાંક પંચાવન થી એકસઠ સુધીના સાત પ્રશ્નોમાંથી કોઈ પણ પાંચ પ્રશ્નોના ઉત્તર લખો. તેમજ બાસઠમો પ્રશ્ન નકશાપૂર્તિનો છે, જે ફરજિયાત છે. દરેકના પાંચ ગુણ છે. આમ કરીને વિભાગ E કુલ ત્રીસ ગુણનો પૂછાશે. આજના વિડીયોમાં આપણે નકશાપૂર્તિ વિશે વાત કરવાના છીએ, જેમાં કુલ પાંચ પ્રશ્નો હશે. દરેક પ્રશ્ન એક એક ગુણનો હશે, એટલે કે બાસઠમો પ્રશ્ન નકશાપૂર્તિનો એ કુલ પાંચ ગુણનો થશે. કયા કયા પ્રકરણમાંથી પ્રશ્નો પૂછાશે તે આપ અહીં સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પ્રકરણ નંબર બે માનવ વસ્તી, તેમાંથી એક પ્રશ્ન પૂછાશે. પ્રકરણ નંબર પાંચ પરિવહન, એક પ્રશ્ન. પ્રકરણ નંબર સાત વ્યાપાર, એક પ્રશ્ન. પ્રકરણ આઠ માનવ વસાહતો, એક પ્રશ્ન. અને પ્રકરણ નંબર નવ માંથી કુદરતી સંસાધનો, એ પ્રકરણમાંથી એક પ્રશ્ન. એમ કરીને કુલ પાંચ પ્રશ્નો નકશાપૂર્તિમાં પૂછાશે. મિત્રો, આ વિડીયોમાં આપણે દરેકે દરેક પ્રકરણમાંથી જેટલા પણ પ્રશ્નો પૂછાવાની સંભાવના હોય તે બધા જ આવરી લીધેલા છે. એટલે કે આ વિડીયો જોયા બાદ તમારે અન્ય કોઈ પણ વિડીયો જોવાની જરૂરિયાત રહેશે નહીં. આ વિડીયોની અંદર માત્ર ને માત્ર થિયરિકલ ઇન્ફોર્મેશન આપવામાં આવેલી છે અને ત્યારબાદ જ્યારે હું વિડીયો બનાવીશ એની અંદર ભારતના નકશામાં વિગતો કઈ રીતે દર્શાવવી તે અંગે અલગથી હું વિડીયો બનાવીશ. તો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, જેથી મારા આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને જલ્દી જ મળી રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, બોર્ડની પરીક્ષામાં બાસઠમા નંબરનો નકશાપૂર્તિનો પ્રશ્ન આ પ્રમાણે આપવામાં આવેલો છે. તમને આપવામાં આવેલા ભારતના નકશામાં નીચેની વિગતો યોગ્ય સ્થાને દર્શાવો. તમારી સપ્લિમેન્ટરીની અંદર જે ઉત્તરો અહીં આપવામાં આવે છે તેમાં છેલ્લા પેજ પર ભારતનો નકશો આપવામાં આવેલો છે અને આ જે પાંચ પ્રશ્નો છે આ પાંચ પ્રશ્નોની વિગતો જે છે એ તમારે નકશામાં દર્શાવવાની રહેશે. જેમ કે અહીં પહેલો પ્રશ્ન છે, દેશમાં સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય કયું છે? તો જવાબ આવશે કેરળ. તો ભારતના નકશામાં કેરળ કઈ જગ્યાએ છે એ તમને ખ્યાલ હોય અને યોગ્ય સ્થાને તમે નકશામાં દર્શાવો અને સાથે સાથે સંજ્ઞા સૂચિની અંદર પણ દર્શાવશો ત્યારે તમને એક માર્ક્સ મળવા પાત્ર થશે. તેવી જ રીતે આ પાંચે પાંચ વિગત તમે જે યોગ્ય સ્થાને દર્શાવો છો આનો જવાબ તમને આવડતો હશે અને ભારતના નકશામાં તમે દર્શાવશો તો તમને પાંચમાંથી પાંચ પૂરેપૂરા માર્ક્સ મળી રહેશે. પણ મિત્રો, જે વિદ્યાર્થી દ્રષ્ટિહીન છે એટલે કે જોઈ શકતા નથી તે લોકોએ શું કરવાનું રહેશે? તો તેમને નકશાની અંદર કશું દર્શાવવાનું નથી, પરંતુ માત્ર ને માત્ર અહીં પ્રશ્નોના ખાલી જવાબ જ તમને આપવાના રહેશે.
નમસ્કાર, star education ચેનલમાં હું naresh sir આપ સૌનું હૃદયપૂર્વક હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ ચેનલમાં એજ્યુકેશનલ, ટેકનોલોજીકલ, ફાઇનાન્શિયલ, વિવિધ પરીક્ષાઓ, ઓપન યુનિવર્સિટી, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું, સરકારની વિવિધ યોજનાઓ, સરકારી ભરતી તેમજ શિક્ષણ જગત સાથે સંકળાયેલી લેટેસ્ટ માહિતી આ ચેનલમાં મૂકવામાં આવે છે, જે વાલી, વિદ્યાર્થી અને શિક્ષક મિત્રો માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. તો જો આપ મારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો અત્યારે તેને સબ્સ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો, જેથી મારા આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહેશે અને સૌથી પહેલા તમે તે નિહાળી શકશો. મિત્રો, વિડીયોની અંત સુધી જોશો અને પસંદ પડે તો તેને લાઇક કરશો. તમારા લાઇકથી અમારા ઉત્સાહમાં વધારો થાય છે અને નિત નવા વીડિયો બનાવવાની પ્રેરણા મળતી રહે છે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, જેથી અન્ય મિત્રોને પણ તેનો લાભ મળી રહે. જો આપ મારી Telegram ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેની લિંક મૂકવામાં આવી છે, ત્યાંથી આપ જોડાઈ શકશો. પ્રકરણ બે, માનવ વસ્તી. મિત્રો, દરેકે દરેક પ્રકરણ એટલે કે કુલ જે પાંચ પ્રકરણ આપણે જોયા તે દરેક પ્રકરણમાંથી એક એક પ્રશ્ન જે છે એ નકશાપૂર્તિની અંદર પૂછાવાનો છે. અહીં આપણે જોઈ શકો છો કે સ્ક્રીન પર કુલ પંદર પ્રશ્નો આપણે સમાવી લીધેલા છે, એટલે કે બીજા પ્રકરણમાંથી મેક્સિમમ દરેકે દરેક પ્રશ્ન જે છે એનો અહીં સમાવેશ કરવામાં આવ્યો છે કે જેમાંથી કોઈ એક પ્રશ્ન જે છે એ નકશાપૂર્તિની અંદર પૂછાશે. તો મિત્રો, વિડીયોને બિલકુલ સ્કીપ ના કરતા ધ્યાનથી જોશો તો તમારા નકશાપૂર્તિના પાંચ ગુણ જે છે એ અહીં પાકા જ સમજવા અને અલગ અલગ તમારે વીડિયો જોવાની જરૂરિયાત નહીં રહે. તો જોઈએ સમય ના બગાડતા સૌથી પહેલા જે છે એમાં પ્રશ્ન અહીં જોઈ શકો છો તમે, ભારતમાં વધુ વસ્તી ધરાવતું રાજ્ય કયું છે? તો જવાબ છે ઉત્તર પ્રદેશ. બીજું, સૌથી ઓછી વસ્તી ધરાવતું રાજ્ય સિક્કિમ. સૌથી વધુ સાક્ષરતા ધરાવતું રાજ્ય કેરળ. દેશમાં ઓછી સાક્ષરતા ધરાવતું રાજ્ય તો બિહાર. સૌથી વધુ જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય કેરળ. સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતું રાજ્ય હરિયાણા. સૌથી ઓછી જનસંખ્યા ધરાવતો કેન્દ્રશાસિત પ્રદેશ તો લક્ષદ્વીપ. સૌથી ઓછી વસ્તી ગીચતા ધરાવતું રાજ્ય અરુણાચલ પ્રદેશ. સૌથી વધુ વસ્તી ગીચતા ધરાવતો પ્રદેશ દિલ્હી. રાષ્ટ્રીય સરેરાશથી ઓછી શહેરી વસ્તી ધરાવતું રાજ્ય તો એમાં એકથી વધારે રાજ્ય છે અસમ, બિહાર, રાજસ્થાન, ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ, ત્રિપુરા. પરીક્ષાની અંદર જો આ પ્રશ્ન પૂછાય તો તમને જે રાજ્ય વિશે નકશાની અંદર તમને એનું સ્થાન ખબર હોય એ કોઈ એક તમે દર્શાવી શકો છો. તેવી જ રીતે અગિયારમા નંબરનો પ્રશ્ન, રાષ્ટ્રીય સરેરાશથી ઓછી ગ્રામ્ય વસ્તી ધરાવતું રાજ્ય, તો તેમાં પણ અનેક રાજ્યોનો સમાવેશ કરવામાં આવ્યો છે, ગોવા, gujarat, હરિયાણા, કર્ણાટક, મહારાષ્ટ્ર. તમને જે રાજ્ય વિશે તમને નકશામાં ખ્યાલ હોય એ કોઈ એક રાજ્ય તમે દર્શાવી શકો છો. બારમો પ્રશ્ન, સૌથી ઊંચું જાતિ પ્રમાણ ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ પુડુચેરી. સૌથી ઓછું જાતિ પ્રમાણ ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ દીવ દમણ. સૌથી વધુ શહેરી વસ્તી ધરાવતો પ્રદેશ ગોવા. અને છેલ્લો પાંચ પંદરમા નંબરનો પ્રશ્ન છે, સૌથી વધુ ગ્રામ્ય વસ્તી ધરાવતો પ્રદેશ તો હિમાચલ પ્રદેશ.
પ્રકરણ પાંચ, પરિવહન, તેમાંથી પૂછાતા નકશાપૂર્તિ અંગેના પ્રશ્નો વિશે આપણે વાત કરીએ તો સૌથી પહેલો પ્રશ્ન આપેલો છે રાષ્ટ્રીય ધોરીમાર્ગ એક. મિત્રો, પરીક્ષામાં આમાંથી આ રીતનો પ્રશ્ન પૂછી શકાય, રાષ્ટ્રીય ધોરીમાર્ગ એક અને તેના પર આવેલું એક અટક સ્થાન, અથવા તો પછી પ્રશ્ન આ પ્રમાણે પણ પૂછાય, દિલ્હીથી અમૃતસર જતો રાષ્ટ્રીય ધોરીમાર્ગ એક અને તેના પરનું એક અટક સ્થાન. તો જવાબમાં આ પ્રમાણે આવશે કે વાયા અંબાલા જલંધર. આ બેમાંથી કોઈ પણ એક અટક સ્થાન જે છે એ તમને યાદ હોય તો પરીક્ષામાં તે કઈ જગ્યાએ નકશામાં આવેલું તે તમે દર્શાવી શકો છો. એટલે કે દિલ્હીથી અમૃતસર સુધીનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ પણ તમારે દર્શાવવાનો રહેશે અને સાથે સાથે તેના પરનું કોઈ પણ એક અટક સ્થાન અંબાલા અથવા તો પછી જલંધર, તમને જે પણ આવડતું હોય કોઈ એક તમે દર્શાવી શકો છો. મિત્રો, અહીં તમે જુઓ કે વિદ્યાર્થીઓને સમજવામાં સરળતા રહે, યાદ જલ્દી રહે અને પરીક્ષામાં સારી રીતે લખી શકે તે માટે દરેકે દરેક સ્થળ જે છે તેની પાછળ કૌંસમાં રાજ્ય પણ દર્શાવવામાં આવેલું છે કે આ સ્થળ કયા રાજ્યમાં આવેલું છે, કે જેથી કરીને આપણે તરત જ આઈડિયા આવી જાય. તો અહીં તમે જોઈ શકો છો કે રાષ્ટ્રીય ધોરીમાર્ગ એક દિલ્હીથી અમૃતસર, અમૃતસર પંજાબમાં આવેલું છે. તેવી જ રીતે વાયા ક્યાં થઈને પસાર થાય છે તો અંબાલા જે હરિયાણામાં આવેલું છે અને જલંધર પંજાબમાં આવેલું છે. તેવી જ રીતે પ્રશ્ન નંબર બે જોઈએ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ બે દિલ્હીથી કોલકાતા, કોલકાતા પશ્ચિમ બંગાળ એટલે કે વેસ્ટ બેંગાલમાં આવેલું છે, પશ્ચિમ બંગાળ રાજ્ય છે તેમાંનું એક શહેર કોલકાતા છે. ક્યાં થઈને આ રાષ્ટ્રીય ધોરીમાર્ગ બે પસાર થાય છે તો દિલ્હીથી કોલકાતા પસાર થાય એ વાયા મથુરા જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. તેવી જ રીતે આગ્રા, કાનપુર, અલાહાબાદ, વારાણસી ત્યાં થઈને પસાર થાય છે. એટલે કે આ બધા જે છે તે પણ યુપી ઉત્તર પ્રદેશમાં જ આવેલા છે. તમારે કોઈ પણ એક યાદ રાખવાનું રહેશે, જરૂર નથી કે તમે બધા જ યાદ રાખો, પણ કોઈ પણ એક અટક સ્થાન તમે યાદ રાખો અને તે નકશામાં ક્યાં આવેલું છે તેનું સ્થાન તે પણ જો આપણે યાદ હોય તો સારી રીતે નકશાની અંદર વિગતો આપણે દર્શાવી શકીએ છીએ. અહીંયા મિત્રો જે છે એ મેક્સિમમ માહિતી આપવામાં આવેલી છે કે જેથી કરીને તમને જો કદાચ મથુરા યાદ ના રહે તો તમે આગ્રા યાદ રાખી શકો અથવા તો પછી વારાણસી, અલાહાબાદ તમે કોઈ પણ યાદ રાખી શકો છો. અને નકશામાં જે છે એ કઈ રીતે દર્શાવવું તેના માટે મેં જે પ્રમાણે હમણાં વાત કરી તે પ્રમાણે અલગથી વીડિયો બનાવીશ કે જેથી કરીને તમને વધારે ખ્યાલ આવે. અહીંયા માત્ર ને માત્ર આપણે થિયરિકલ માહિતી જ જોઈએ છીએ આ વિડીયોમાં. આગળ જોઈએ ત્રીજો પ્રશ્ન, રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રણ આગ્રાથી મુંબઈ. આગ્રા યુપીમાં આવેલું છે એટલે કે ઉત્તર પ્રદેશમાં અને મુંબઈ મહારાષ્ટ્રમાં આવેલું છે. ક્યાં થઈને પસાર થાય છે તો વાયા ગ્વાલિયર મધ્યપ્રદેશ અને નાસિક મહારાષ્ટ્ર. તમારે કોઈ પણ એક જ યાદ રાખવાનું છે કે જેથી કરીને રાષ્ટ્રીય ધોરીમાર્ગ ત્રણ આગ્રાથી મુંબઈ અને તેના પરનું કોઈ એક અટક સ્થાન એવું પૂછાય તો તમે ગ્વાલિયર અથવા તો પછી નાસિક બેમાંથી કોઈ એક તમે દર્શાવી શકો છો. તેવી જ રીતે ચોથા નંબરનો પ્રશ્ન જોઈએ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ ચાર થાણેથી ચેન્નઈ વાયા પુણે અને બેલગામ. કૌંસમાં મિત્રો આપ જોતા રહેજો રાજ્ય કયો કયો લાગુ પડે છે કે જેથી કરીને તમને ખ્યાલ આવે.
તેવી જ રીતે પાંચમો પ્રશ્ન જોઈએ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પાંચ કોલકાતાથી ચેન્નઈ વાયા વિજયવાડા અને વિશાખાપટ્ટનમ. વિજયવાડા આંધ્રપ્રદેશમાં આવેલું છે અને વિશાખાપટ્ટનમ પણ આંધ્રપ્રદેશમાં આવેલું છે. છઠ્ઠો પ્રશ્ન, રાષ્ટ્રીય ધોરીમાર્ગ છ ધુળેથી કોલકાતા. ધુળે મહારાષ્ટ્રમાં આવેલું છે અને કોલકાતા પશ્ચિમ બંગાળમાં. ક્યાં થઈને પસાર થાય છે? તો વાયા નાગપુર મહારાષ્ટ્ર અને રાયપુર છત્તીસગઢ. સાતમો પ્રશ્ન, રાષ્ટ્રીય ધોરીમાર્ગ સાત વારાણસી એટલે કે યુપીથી કન્યાકુમારી ક્યાં આવેલું છે? તમિલનાડુમાં. મિત્રો, આ ખાસ અગત્યનું છે, તેને યાદ રાખજો, કારણ કે સૌથી લાંબો ધોરીમાર્ગ જે છે એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ સાત છે અને ક્યાંથી ક્યાં સુધીનો છે? તો વારાણસી થી કન્યાકુમારી સુધી. વારાણસી ક્યાં આવેલું છે? તો યુપી ઉત્તર પ્રદેશમાં અને કન્યાકુમારી તમિલનાડુમાં, જે સૌથી લાંબો ધોરીમાર્ગ કહી શકાય. ક્યાં થઈને પસાર થાય છે? તો વાયા જબલપુર. જબલપુર ક્યાં આવેલું છે? મધ્યપ્રદેશમાં. નાગપુર મહારાષ્ટ્ર, બેંગલુરુ કર્ણાટક, સેલમ તમિલનાડુ, મદુરાઈ તમિલનાડુ. ત્યારબાદ આઠમો પ્રશ્ન જોઈએ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ આઠ દિલ્હીથી મુંબઈ મહારાષ્ટ્ર. મુંબઈ મહારાષ્ટ્રમાં આવેલું છે. વાયા જયપુર રાજસ્થાન, ઉદયપુર રાજસ્થાન, અમદાવાદ, વડોદરા અને સુરત જે ગુજરાતમાં આવેલ છે એ આપ જાણતા જ હશો. તો આ પ્રમાણેના કુલ આઠ પ્રશ્નો જે છે એ રાષ્ટ્રીય ધોરીમાર્ગ અંગેના પ્રશ્નો છે. અને ત્યારબાદ એક પ્રશ્ન જે છે એ સ્વર્ણિમ ચતુર્ભુજ વિશેનો જે છે, આ પણ અગત્યનો પ્રશ્ન છે મિત્રો. સ્વર્ણિમ ચતુર્ભુજ શબ્દ પરથી જ આપણે ખબર પડે, ચતુર્ભુજ એટલે કે ચાર બાજુ. કઈ કઈ? તો દિલ્હી, કોલકાતા જે પશ્ચિમ બંગાળમાં આવેલું છે, ચેન્નઈ તમિલનાડુ અને મુંબઈ મહારાષ્ટ્ર. તો દિલ્હી, કોલકાતા, ચેન્નઈ અને મુંબઈ આ ચાર જે છે એ સ્વર્ણિમ ચતુર્ભુજ કહી શકાય. મિત્રો, પ્રકરણ પાંચ પરિવહનમાં હમણાં આપણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ વિશે માહિતી મેળવી, પરંતુ જો તે પ્રશ્ન પરીક્ષામાં ના પૂછાય તો તેના અથવામાં રાષ્ટ્રીય જળમાર્ગ અથવા તો પછી રેલમાર્ગ વિશેનો પ્રશ્ન પણ પૂછી શકાય, તો તેના વિશે પણ આપણે માહિતી જોઈ લઈએ. મોટાભાગે રાષ્ટ્રીય ધોરીમાર્ગનો પ્રશ્ન જે છે એ વધારે પૂછાતો હોય છે, તેમ છતાં આપણે વધારાના પ્રશ્નો પણ જોઈ લઈએ કે જેથી જો આમાંથી પૂછી શકાય તો આપણી પાસે એનો જવાબ આવડતો હોય. તો જોઈએ પહેલો પ્રશ્ન, રાષ્ટ્રીય જળમાર્ગ એક હલ્દિયાથી અલાહાબાદ ગંગા નદી, રાષ્ટ્રીય જળમાર્ગ બે ધુબુરીથી નાદિયા બ્રહ્મપુત્ર નદી, રાષ્ટ્રીય જળમાર્ગ ત્રણ ઉદ્યોગ મંડળ નહેર અને ચંપાકાર કેનાલ કેરળ રાજ્ય, રાષ્ટ્રીય જળમાર્ગ ચાર કાકીનાડા અને પુડુચેરી નહેર ગોદાવરી અને કૃષ્ણા નદી, રાષ્ટ્રીય જળમાર્ગ પાંચ તાલચર ધમારા નહેર બ્રહ્મણી નદી ઓડિશા. મિત્રો, નકશાની અંદર આ વિગતો કઈ રીતે દર્શાવવી તેના માટે તમે અલગથી નકશા અંગેનો મારો જે વિડીયો છે એ તમે જોશો તો તમને વધારે ખ્યાલ આવશે.
આગળ જોઈએ છઠ્ઠા નંબર ઉપર આપણે હવે રેલમાર્ગ વિશે. દિલ્હીથી મુંબઈ જતો રેલમાર્ગ એક અટક સ્થાન સાથે. પ્રશ્ન આ પ્રમાણે પૂછાશે તો દિલ્હી અને મુંબઈ નકશામાં ક્યાં આવેલું એ તમને ખ્યાલ હોવો જોઈએ અને સાથે સાથે તે વચ્ચેનું એક અટક સ્થાન તો આગ્રા જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે અને કોટા રાજસ્થાનમાં આવેલું છે. આ બેમાંથી તમે કોઈ પણ એક અટક સ્થાન જે છે એ દર્શાવી શકો છો. ત્યારબાદ સાતમો પ્રશ્ન, ચેન્નઈથી કોલકાતા જતો રેલ માર્ગ એક અટક સ્થાન સાથે ભુવનેશ્વર ઓડિશા, વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશ. આઠમો પ્રશ્ન, મુંબઈથી કોલકાતા જતો રેલ માર્ગ એક અટક સ્થાન સાથે નાગપુર મહારાષ્ટ્ર. નવમો પ્રશ્ન, કોલકાતાથી કોહિમા જતો રેલ માર્ગ એક અટક સ્થાન સાથે સિલિગુડી પશ્ચિમ બંગાળ. પ્રકરણ સાત વ્યાપાર, એના પ્રશ્નો જોઈએ. પહેલો પ્રશ્ન છે, gujarat માં special economic zone Kandla Gujarat. બીજો પ્રશ્ન, એક ફેરબદલી બંદર સલાયા gujarat. ત્રીજો પ્રશ્ન, ફેરી સર્વિસ ધરાવતું બંદર ઓખા gujarat. ચોથો પ્રશ્ન, ભારતનો એક દરિયાઈ બંદર મુંબઈ મહારાષ્ટ્ર. પાંચમો પ્રશ્ન, ભારતનું એક નદી બંદર તો હુગલી નદી પર આવેલ કોલકાતા. છઠ્ઠો પ્રશ્ન, ભારતનું મુખ્ય વ્યાપારિક અને પરિવહન કેન્દ્ર તો મુંબઈ મહારાષ્ટ્ર. સાતમો પ્રશ્ન, જહાજ બાંધકામ માટેનું એક બંદર તો વિશાખાપટ્ટનમ આંધ્રપ્રદેશ. આઠમો પ્રશ્ન, કોઈ એક પ્રવાસી બંદર ચેન્નઈ તમિલનાડુ. નવમો પ્રશ્ન, International tech park Bengaluru Karnataka. પ્રકરણ આઠ માનવ વસાહતો જોઈએ એના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે શૈક્ષણિક કેન્દ્રો. અહીં તમે જોઈ શકો છો કે શૈક્ષણિક કેન્દ્રો ઘણા બધા છે. કોટા જે રાજસ્થાનમાં આવેલું છે, ત્યારબાદ વલ્લભ વિદ્યાનગર આણંદ gujarat, અલીગઢ ઉત્તર પ્રદેશ, વિસનગર મહેસાણા, મોડાસા અરવલ્લી જે gujarat રાજ્યમાં આવેલા છે. કોઈ પણ એક શૈક્ષણિક કેન્દ્ર તમારે નકશામાં દર્શાવવાનું હોય છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે વહીવટી કેન્દ્ર ગાંધીનગર gujarat. કોઈ એક સંરક્ષણ કેન્દ્ર દહેરાદૂન ઉત્તરાખંડમાં આવેલું છે, ખડકવાસલા મહારાષ્ટ્ર. નૌસેનાનું કેન્દ્ર કોચી કેરળ. કોઈ એક ઔદ્યોગિક કેન્દ્ર તો મોદીનગર જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે, જમશેદપુર ઝારખંડ, અંકલેશ્વર gujarat, મોરબી gujarat, કાનપુર ઉત્તર પ્રદેશ. ત્યારબાદ gujarat નું એક ઔદ્યોગિક કેન્દ્ર તો રાજકોટ gujarat. નવ આયોજિત વહીવટી નગર ચંદીગઢ. છાવણી નગર તરીકે જાણીતું શહેર મહુ મધ્યપ્રદેશ. કિલ્લાનગર તરીકે જાણીતું શહેર તો જોધપુર રાજસ્થાન. ભારતનું કોઈ એક મહાનગર તો મુંબઈ, દિલ્હી, કોલકાતા, ચેન્નઈ, અમદાવાદ, સુરત. આમાંથી તમે કોઈ પણ એક નકશામાં દર્શાવી શકો છો. gujarat નું કોઈ એક મહાનગર તેમાં અમદાવાદ કે સુરત.
કોઈ એક ધાર્મિક કે સાંસ્કૃતિક શહેર તો વારાણસી, ઉત્તર પ્રદેશ. કોઈ એક વિનિર્માણ કેન્દ્ર તો કાનપુર, રાજકોટ. ખનન શહેર તો ખેતરી, રાજસ્થાન. સૌથી મોટી ઝૂંપડપટ્ટી વસાહત તો ધારાવી, મુંબઈ, મહારાષ્ટ્રમાં આવેલી છે. અને સોળમા નંબરનું છેલ્લું, કોઈ એક પર્યટન કેન્દ્ર કે જ્યાં આપણે પર્યટન એટલે કે ફરવા જતા હોઈએ તો આગ્રા, તાજમહેલ જે ઉત્તર પ્રદેશમાં આવેલું છે. અથવા તો આ સિવાય પણ અન્ય તમે જે છે જે પર્યટન શહેરો હોય, કેન્દ્રો હોય એ તમે તમારી રીતે પણ લખી શકો છો, જે ફરવાલાયક સ્થળો હોય તે. પ્રકરણ નવ, કુદરતી સંસાધનો, એની વિગતો જોઈએ. પહેલો પ્રશ્ન, સરદાર સરોવર યોજના નર્મદા નદી પર, gujarat. બીજું, હીરાકુંડ બંધ યોજના મહાનદી, ઓડિશા. ત્રીજો પ્રશ્ન, તેહરી બંધ યોજના ગંગા નદી, ઉત્તરાખંડ. ચાર, ભાકરા નાંગલ બંધ સતલુજ નદી પર, પંજાબ. પાંચ, નાગાર્જુન સાગર બંધ કૃષ્ણા નદી, તેલંગાણા, આંધ્રપ્રદેશ. છ, ભારતની સૌથી મોટી નદી ગંગા, ઉત્તરાખંડ, ઉત્તર પ્રદેશ, બિહાર, પશ્ચિમ બંગાળ. સાતમો પ્રશ્ન, જળ વિદ્યુત માટેની અનુકૂળતા ધરાવતું રાજ્ય ઉત્તરાખંડ, હિમાચલ પ્રદેશ. આઠમો પ્રશ્ન, ડેરી ઉદ્યોગનું મહત્વનું કેન્દ્ર આણંદ, gujarat. નવમો પ્રશ્ન, ઊન ઉત્પાદનનું કેન્દ્ર તો શ્રીનગર, જમ્મુ અને કાશ્મીર, વારાણસી, ઉત્તર પ્રદેશ, આગ્રા, ઉત્તર પ્રદેશ, અમૃતસર, પંજાબ, લુધિયાણા, પંજાબ. દસમો પ્રશ્ન, ગરમ કાપડનું ઉત્પાદન કેન્દ્ર તો અમૃતસર, પંજાબ. અગિયારમો પ્રશ્ન, ગંગા આરતી માટેનું પ્રસિદ્ધ સ્થળ તો હરિદ્વાર, ઉત્તરાખંડ. બારમો પ્રશ્ન, વધુ વરસાદ પડે છે તે રાજ્ય તો મેઘાલય. અને તેરમો પ્રશ્ન, પાતાળ કુવા ધરાવતું રાજ્ય તો gujarat. મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે આ વિડીયોની અંદર આપણે લગભગ નકશા સંબંધિત દરેકે દરેક પ્રશ્નોના જવાબો જે છે અહીં દર્શાવવામાં આવેલો છે. તેમ છતાં કોઈ વિગતો જો બાકી રહી જતી હોય તો આપ કમેન્ટ્સની અંદર જણાવી શકો છો, અથવા તો પછી કોઈ વિગતની અંદર કોઈ મિસમેચ એટલે કે ક્ષતિ, ભૂલ જણાય તો પણ આપ જણાવી શકો છો. મિત્રો, આશા રાખું છું આ વિડીયો તમને ઘણું જ ઉપયોગી સાબિત થશે. અને આ ઉપરાંત પણ આના પછીનો જે વિડીયો છે કે જેની અંદર નકશાપૂર્તિ કઈ રીતે કરવી તે પણ ખૂબ જ અગત્યનું છે, તો મિત્રો એ વિડીયો જોવાનું પણ ભૂલતા નહીં. જલ્દી જ મળીશું એક નવા વિડીયોમાં. Thank you. મિત્રો, જો વિડીયો પસંદ પડ્યો હોય તો તેને લાઈક કરશો અને વધુમાં વધુ શેર કરશો. હજુ સુધી જો આપે મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે તેને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ સિલેક્ટ કરો. જો આપ મારી Telegram ચેનલમાં જોડાવા ઈચ્છતા હોય તો વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં તેને લિંક મૂકવામાં આવેલી છે, ત્યાં ક્લિક કરીને આપ જોડાઈ શકશો. જલ્દી જ મળીશું એક નવા વિડીયો સાથે. Thank you so much.